પોરબંદરના સાંદીપની સંકુલમાં છેલ્લા 15 વર્ષથી સિકયુરીટી ગાર્ડની ફરજ બજાવતા પ્રફુલભાઈ સાણત્રા નામના આધેડ પાસે અનોખી કળા રહેલી છે. આ આધેડ તેમના મોઢેથી વિવિધ પક્ષીઓના અવાજો કાઢી રહ્યા છે.
પ્રફુલ્લ જીવરાજ સાણત્રા. હું છે ને સંદીપની મંદિરમાં નોકરી છે મારે અને બધા પક્ષીના અવાજ મોઢેથી કાઢી શકું અને હું પોતે સંદીપની મંદિરમાંથી જ શીખો છું. 15 વર્ષથી મંદિરમાં જ સર્વિસ છે મારે. બધા પક્ષીના અવાજ કાઢે.
ક્યાં ક્યાં કયા પક્ષીના અવાજ કાઢો?
હા, મોર, પોપટ, કાબર, ચકલી.
શાળા કોલેજોમાં જાઓ બાળકોના મનોરંજન માટે?
હા, બાળકો શાળા કોલેજમાં જાઉં બધે.
કેટલા વર્ષથી કાઢો?
હું ચારક વર્ષથી અવાજ કાઢું છું બધા.
ક્યાંથી તમે આ કળા શીખા?
આ કોરોનામાં પ્રેક્ટિસ કરી હતી મેં.
કેટલા સમયની પ્રેક્ટિસ?
3-4 વર્ષ પ્રેક્ટિસ કરી પછી બધા અવાજ. પહેલાં તો સિટી ટાઈપનું જ વાગતું, બધા પક્ષીના અવાજ નીકળવા માંડ્યા હવે.
માત્ર બાળકોને મનોરંજન કરાવો કે કોઈ પાર્ટીઓમાં પૈસા લઈને જાઓ?
બાળકોને મંજૂરી આરટીઓ બધે બધે જાઉં છું, મનોરંજન માટે જાઉં છું બધે.
એમાંથી તમારે ટૂંકમાં રોજીરોટી નીકળે તમને એક?
હા, રોજીરોટી મને જે મળે એ આપ લઈ લઉં, કોઈને ના નથી પાડું કે આટલા આટલા ચાર્જ થાય મારું.
ઓકે.